સમાચારોમાં આગળ વાત કરીએ તો રાજકોટ સહિત સમગ્ર રાજ્યમાં આજથી છે તે વેકેશન પૂર્ણ થયું છે અને આજથી નવા શૈક્ષણિક સત્રનો પ્રારંભ થયો છે. ત્યારે ભૂલકાઓ ઉત્સાહભેર શાળાએ જતા જોવા મળ્યા હતા. એક મહિનાના વેકેશન બાદ ફરી એક વખત શાળાઓમાં વિદ્યાર્થીઓની કિલકારીઓથી ગુંજી ઉઠી હતી.
આજથી નવા શૈક્ષણિક સત્રની શરૂઆત થઈ છે અને વિદ્યાર્થીઓ જોઈએ તો સ્કૂલમાં ફરીથી એક લાઈવ એટમોસ્ફિયર ઊભું થઈ ગયું છે અને હસતા હસતા સવારમાં વિદ્યાર્થીઓ શાળામાં પ્રવેશ કરે છે, જેની આંખમાં અમને આજે એક નવી ઈચ્છાઓ, આશાઓ અને અપેક્ષાઓ જોવા મળે છે. તો એ દરેક વિદ્યાર્થીઓને અમે શુભેચ્છા આપીએ છીએ કે આ વર્ષ એમના માટે ખૂબ જ સારી રીતે સફળપૂર્વક એમનું પૂરી થાય અને દરેક ઈચ્છાઓ એ સારી રીતે એની પૂરી પરિપૂર્ણ થાય. વિદ્યાર્થીઓ જે શાળાનું ખૂબ ઇમ્પોર્ટન્ટ ભાગ છે, તો એ વિદ્યાર્થીઓની દરેક જે આશાઓ છે એને ધ્યાનમાં રાખીને અમે શૈક્ષણિક સત્ર બને જે રીતે સરકારનું હોય છે આયોજન, એના ઉપર દરેક વિદ્યાર્થીઓને બેસ્ટ રીતે આપવાની કોશિશ કરશું અને એ આયોજનનું અમે ખૂબ સારી રીતે પાલન કરશું.
રાજ્યભરમાં આજથી હવે શાળાઓનું વેકેશન છે તે પૂર્ણ થયું છે. ફરીથી શાળાઓમાં બાળકોની કિલકિલાટ છે તે ગુંજવાની શરૂઆત થઈ ચૂકી છે. જે રીતની વાત કરવામાં આવે તો રાજકોટ સહિત સમગ્ર રાજ્યની અંદર શાળાઓનું વેકેશન પૂર્ણ થતાં તમામ શાળાઓમાં આજથી જ જે છે તે વિદ્યાર્થીઓની હાજરી છે તે જોવા મળી રહી છે. અભ્યાસ જે છે તે ભણાવવાની પણ શરૂઆત કરી દેવામાં આવી છે. રાજકોટની તમામ ખાનગી, સરકારી, અસરકારી તમામ શાળાઓમાં પણ છે તે આજથી જ વેકેશન પૂર્ણ થયું છે અને હવે જે રીતની વાત જોઈ શકાય છે કે વિદ્યાર્થીઓ છે તે પ્રથમ દિવસથી જ પોતાની શાળાની અંદર પ્રવેશ મેળવી રહ્યા છે. વિદ્યાર્થીઓ મોટા પ્રમાણમાં શાળાની અંદર આવી રહ્યા છે. મહત્ત્વની વાત એ છે કે એક તરફ ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ રાજકોટમાં બન્યો છે, ત્યારબાદ રાજ્ય સરકાર દ્વારા અનેક શાળાઓ છે તે સીલ કરવામાં આવી છે, પરંતુ જે શાળાઓ આજથી શરૂ થતાં જે સરકાર અને મહાનગરપાલિકાના આદેશ મુજબ જે બાહેંધરી પત્રક આપ્યા બાદ શાળાઓ છે તે શરૂ કરવામાં આવી છે. એટલે ક્યાંક ને ક્યાંક બાહેંધરી પત્રક મળતાની સાથે જ આ શાળાઓ શરૂ કરી દેવામાં આવી છે. ત્યારે મોટો સવાલ એ ઊભો થાય છે કે આવી સ્થિતિમાં જો કોઈ ઘટના બને છે તો ત્યારે આ ઘટનામાં કોણ જવાબદાર બને છે? ભૂલકાઓના જીવને ક્યાંક ને ક્યાંક જોખમમાં મૂકવામાં આવે છે કે કેમ? એવા અનેક સવાલો છે તે ઊભા થઈ રહ્યા છે. પરંતુ તમામની વચ્ચે છે તે હવે આજથી જે કહી શકાય કે શાળાઓની શરૂઆત થતાં ફરીથી શાળાઓની અંદર ભૂલકાઓનો કિલકિલાટ છે તે જોવા મળી રહ્યો છે. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.